નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ અગિયારમાં જે તમારું ગાલા અસાઇનમેન્ટ છે એના સોલ્યુશનમાં વિભાગ ઈ જોઈશું આપણે. વિભાગ ઈમાં તમને પ્રકરણ નંબર, એક મિનિટ જોઈ લો કયું પ્રકરણ છે. હા, બીજું ચેપ્ટર છે પ્રકરણ નંબર બેમાં. એ પ્રકરણમાં બેનું સોલ્યુશન જોઈશું, સ્ટેટ પ્રકરણ નંબર બેનું. તો ભાઈ, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, શરૂ કરીએ મિત્રો. અને તે પહેલાં જણાવી દઉં, જો તમે આ સંપૂર્ણ જે આપણે સોલ્યુશન કરાવીએ છીએ તે સોલ્યુશનની મિત્રો તમે જો પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો કોલ કરી દેજો. માત્ર એકસો પચાસ રૂપિયામાં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મળી જવાનું છે. તો મિત્રો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, આગળ જોઈએ. કોઈ એક વર્ષમાં શહેરની કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની વિદ્યાશાખાવાર સંખ્યા નીચે પ્રમાણે હતી, તો તેને યોગ્ય આકૃતિ વડે દર્શાવો. તો આ વિદ્યાવાક્ય હતી, શું હતું? કોઈ એક વર્ષમાં શહેરની શહેરની કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની વિદ્યાશાખાવાર સંખ્યા નીચે પ્રમાણે હતી, તો તેને યોગ્ય આકૃતિ વડે દર્શાવો. તો કોઈ બી આકૃતિ તમે દોરો ને આમાં આવું છે. આમાં મિત્રો તમે કોઈ બી આકૃતિ દોરો ને તો ચાલે. વિદ્યાશાખા છે, વાણિજ્ય, વિજ્ઞાન, વિનિમય, એન્જિનિયર, કાયદાશાસ્ત્ર, તબીબી. ઓકે, સો એના અંદર જો અહીંયા માહિતી તમને આડી અવળી આપેલી છે, તો માહિતી તમે ક્રમમાં લખી દેવાની પહેલાં તો, પછી દોરવાનું તો સારું દેખાય એના માટે. તો આપણે આ મુજબ દોરી દીધું. પહેલાં તમારે એક્સ અક્ષ દોરવાનો, પછી એમાં તમારે વાય અક્ષ દોરવાનો. આવી રીતે પછી તમારે લખવાની બધી કિંમતો સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો એટલે લખવાનું. જેટલું મોટું બનશે ને એટલું સારું છે. ઓકે, વાણિજ્ય, વિજ્ઞાન, વિનિમય, એન્જિનિયરિંગ, કાયદાશાસ્ત્ર, તબીબી વગેરે. ઓકે, આગળ જોઈએ મિત્રો.
બીજું, કોઈ એક કારખાનામાં પાંચ વર્ષ દરમિયાન થયેલ ઉત્પાદન નીચે મુજબ છે, તો તે યોગ્ય આકૃતિ રજૂ કરો. કોઈ એક કારખાનામાં પાંચ વર્ષ દરમિયાન થયેલ ઉત્પાદન નીચે મુજબ છે, તો તેને યોગ્ય આકૃતિમાં રજૂ કરો. તો યોગ્ય આકૃતિમાં આપણે રજૂ કરીશું. બે હજાર એકવીસ, બે હજાર બાવીસથી બે હજાર તેર એટલું બધું આપેલું છે, બરાબર? આપણને આમાં આપણે યોગ્ય આકૃતિઓ દ્વારા, એટલે કે તમે આના અંદર કોઈ બી આકૃતિમાં તમે આનો આન્સર આપી શકો છો એવી રીતે કીધેલું છે. જેમ કે તમે સ્તંભાકૃતિ દોરી દો, પછી તમે અલગ અલગ આકૃતિ હોય છે, તમે દોરી શકો છો કોઈ પણ. આપણે તો સ્તંભાકૃતિ દોરવા પછી એનો ટાઇટલ, આ આકૃતિનો ટાઇટલ હોવો જોઈએ. આપણે ભલે નહીં લખો પણ તમે લખી દેજો, ઓકે? ટાઇટલ હોવો જોઈએ. પછી અહીંયા નોંધ લખવી જોઈએ કે એક્સ અક્ષ પર આ દર્શાવેલું છે, વાય અક્ષ પર આ દર્શાવેલું છે, એવું લખી દેજો મિત્રો. આપણે આ વખતે લખવાનું ભૂલી ગયું છે, નેક્સ્ટ ટાઈમથી ધ્યાન રાખીશું, ઓકે? અમે લોકો તો એક્સ અક્ષ પર આવશે, વાય અક્ષ પર આવશે, એ પણ બધું લખી જ દેજો મિત્રો. આગળ જોઈશું, આગળ આપણે વાત કરીએ. આગળ કીધેલું છે આ મુજબ મિત્રો કોષ્ટક પણ દોરી દેજો આનો, ઓકે? આ મુજબનો કોષ્ટક રહેશે. અહીંયા તમને બધી આકૃતિઓ આપેલી છે, વીસથી ચાલીસથી સાઠથી એંસી, સો, એકસો વીસ, એકસો ચાલીસ, એકસો સાઠ, એકસો એંસી એવી રીતે. અને તમને વર્ષો આપેલા છે, બે હજાર અગિયાર, બે હજાર હા બે હજાર અગિયાર, બે હજાર બાર, તેર, ચૌદ, પંદર એવી રીતે. પણ અહીંયા એક નાની મિસ્ટેક છે. હા, તમે તમને અહીંયા બે હજાર અગિયાર બાર લખેલું છે, બટ તમારી અસાઇનમેન્ટમાં આ ને આ જ અહીંયા લખેલું છે. બે હજાર અગિયારની જગ્યાએ બે હજાર એકવીસ લખેલું છે, બે હજાર બાવીસ લખેલું છે, બે હજાર ત્રેવીસ લખ્યું, તો તમે સુધારી લેજો, બરાબર? તો કદાચ અહીંયા આપણે મેં મેં લખવામાં થોડીક પ્રોબ્લેમ પડી રહી હશે, કોઈ વાંધો નહીં, ભૂલ થાય છે, માણસ જ થાય છે ભાઈ, ઓકે? ત્રીજા નંબરનું જોઈએ તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ઓકે? અને જો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો તમે જો પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરજો. માત્ર એકસો પચાસમાં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મળી જવાની છે, ઓકે? તો ફટાફટ કોલ કરીને મેળવી લો.
ઓકે, ત્રીજા નંબરનું જોઈએ. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વડોદરા શહેરની શિવાજી કોલેજની વિવિધ શાખામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે છે, તો તેને યોગ્ય આકૃતિમાં રજૂ કરો. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વડોદરા શહેરની શિવાજી કોલેજની વિવિધ શાખામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા આપણે નીચે પ્રમાણે આપેલી છે, બરાબર? તો તેને યોગ્ય આકૃતિમાં રજૂ કરવાની છે. ઓકે, જોઈએ ત્રીજા નંબરનો. વિશાખા વાણિજ્ય, વિશાખામાં વિદ્યાર્થીઓ છે, બરાબર? વાણિજ્યમાં સાતસો, વિજ્ઞાનમાં પાંચસો, એન્જિનિયરમાં ત્રણસો, વિનિમયમાં બસો, તબીબીમાં સો અને કાયદાશાસ્ત્રમાં સો. આ મુજબ તમારે એક્સ અક્ષો દોરી લેવાનું. એક્સ અક્ષમાં વાણિજ્ય, વિજ્ઞાન, એન્જિનિયરિંગ, વિનિમય, તબીબી, કાયદા એવું લખી દેવાનું. પછી તમારે વાય અક્ષ દોરી દેવાનું. એના અંદર સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો લખી દેવાના. તેમાં મતલબ આકૃતિ, સ્તંભ આકૃતિ દોરવાની સૌથી સહેલી પડે ને મિત્રો, તો સૌથી સહેલામાં સહેલી તમને માત્ર આ સ્તંભાકૃતિ મળે છે એમ. ઓકે, આગળ વધીએ મિત્રો. જોઈ લેજો, કોઈને આકૃતિનો સ્ક્રીનશોટ પાડવાનો હોય તો પાડી લેજો મિત્રો. ઓકે, ચોથા નંબરનું પહેલાં વાંચી લઈએ. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન અમદાવાદ શહેરની વિજય હાઈસ્કૂલમાં ધોરણ આઠથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે છે, તો તેને યોગ્ય આકૃતિમાં રજૂ કરો. ઓકે, તો ધોરણ ધોરણ આઠ, નવ, દસ, અગિયાર, બાર અને વિદ્યાર્થીની સંખ્યા ચાલીસ, સાઠ, પચાસ, પિસ્તાલીસ, પાંત્રીસ.
તો આ મુજબ તમારે આની પણ સ્તંભાકૃતિ દોરી લેવાની. ઓકે, થોડુંક ડાર્ક દેખાય છે પણ કંઈ વાંધો નહીં, સારું જ છે. અમે પાંચ દસ પચીસ વીસ પચીસ, સોરી પંદર દસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ. અને તમને વર્ષો આપેલા છે એકસો વીસથી એકસો પચાસ એવું મુજબ તમને આપેલું છે. ટૂંકમાં કહીએ ને તો એવું આપેલું છે, બરાબર. તો આવી રીતે તમારે આકૃતિ દોરી લેવાની. ત્યારબાદ પચાસમાં પાંત્રીસ પિસ્તાલીસ પચાસ, પછી તમારે અહીંયા નીચે પણ લખી દેવાનું આઠ નવ દસ અગિયાર બાર એવું લખી દેવાનું. ઓકે મિત્રો, પાંચમા નંબરનું જોતા પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, કરી દો. અને તમે જો આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર કોલ કરી દો. માત્ર એકસો પચાસમાં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મળી જવાનું છે. ઓકે, આગળ જોઈએ પાંચમા નંબરનો. એક કારખાનામાં પાંચ વર્ષ દરમિયાન થયેલ ઉત્પાદન તેમજ વેચાણની વિગતો નીચે મુજબ છે, તેની યોગ્ય આકૃતિ દર્શાવો. યોગ્ય આકૃતિ મિત્રો આમાં દર્શાવવાની છે. તમને કોષ્ટકમાં કીધેલું છે બે હજાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, ઉત્પાદન પહેલું અને બીજું, એટલે આમાં તમે બે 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 સ્તંભાકૃતિ દોરવા પડે તમને. ઓકે, તમે તમારે આના અંદર સ્તંભાકૃતિમાં કલર કરી શકો છો, આવી રીતે ઘાટું કરી શકો છો અથવા લીટીઓ કરી શકો છો આડી ઊભી કરીને, બધું એક સરખું કરજો એટલે તમે દેખાવ એનો સારું લાગે ને શિક્ષકને તમને માર્ક આપતા ફાવે એના માટે. ઓકે, તો જે બી કરશો.